વાઇસ ચાન્સેલરના બંગલાના વિવાદનો મામલો યુનિવર્સિટીના ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર પૂર્વ વિજયકુમાર શ્રીવાસ્તવે બંગલામાં રહેવા દેવા માટે અમારી પાસે સમય માંગ્યો હતો અમે પંદર ફેબ્રુઆરી સુધી સમય આપ્યો હતો પૂર્વ વિસીએ ફરીથી પંદર માર્ચ સુધી રહેવા દેવા માંગ કરી આજે સાંજ સુધી બંગલો ખાલી કરાવવો કે નહીં તેનો નિર્ણય અમે લઈશું વોટ્સએપ ગ્રુપમાંથી એ પણ આજે સાંજ સુધી એમને કાઢી નાખવાનો નિર્ણય લઈશું એમાં એમનો પ્રથમ લેટર અમને મળ્યો હતો અને ત્યાર પછી આ વિષયને અમે બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં લીધું હતું અને બોર્ડ ઓફ મેનેજમેન્ટે એમને પંદર ફેબ્રુઆરી સુધી ખાલી કરવા માટેનું એક કાગળ કરવા કીધું હતું કાગળ અમને આપ્યો અને ત્યાર પછી એમનો ફરીથી લેટર આવ્યો કે એમના દીકરાની પરીક્ષા હોવાના લીધે અમે પંદર માર્ચ સુધી આપો પણ વિષયને જોતાં અમે એના માટે જેટલો પ્રયત્ન કરી રહ્યા છે કે જેટલું વહેલું થાય સારું

હા એટલે હા એમનો હા એટલે એના માટે અમે પૂરેપૂરી કાર્યવાહી કરી રહ્યા છે આજે સમયસર અમારે એક ઓફિસર બહાર છે આવે એટલે આજે સાંજે એની પૂરતી કાર્યવાહી અમે છો કે ગેરકાયદે રીતે કબજો કરી લીધો છે કારણ કે બે મહિના થઈ ગયા આવશે હા સાહેબ

ના હવે એ તો એમાં એવું છે કે હું તમને ફરીથી એક જ વાત કહું છું કે અમે સાંજ સુધીમાં આ વસ્તુનો નિર્ણય લાવીશું અચ્છા તમે એવું કહી રહ્યા છો અધિકારી નથી કયા અધિકારીના પરામર્શની જરૂરિયાત રહે છે કારણ કે આપ ફાઈલ સાંસદ છો આપને સર્વે સર્વા હોય આપની સાહેબ આમાં જે અમારું વહીવટી માળખું પ્રમાણે અમારા વાઇસ સાંસદ હોય છે અમારા રજિસ્ટ્રાર હોય છે એ જે આખું હોય ને એમાં હું એકેડેમિક સાઈડ એડમિનિસ્ટ્રેટિવ સાઇડ અમારે બધું કાયદાકીય માહિતી જે હોય એ પ્રમાણે ભેગા થઈને Subscribe now and press the bell icon. Never miss an update.